Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કડીના વડુ ખાતે સ્વામિનારાયણ મંદિરનો રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. અમદાવાદ શ્રી નરનારાયણ દેવની ગાદીના તાબાના કડી તાલુકાના વડુ ગામે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવ તેમજ શ્રી વાસુ પૂજ્ય હનુમાનજી મહારાજના મંદિરના 19મા પાટોત્સવ અને શ્રી સ્વામિનારાયણ મંદિર બહેનોના પાંચમા પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ નિમિત્તે વડુ ગામમાં મંડપ ડેકોરેશન તેમજ રોશની અને ભવ્ય ધાર્મિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 ડિસેમ્બરના દિવસે બપોરે પોથીયાત્રા નીકળી હતી. ત્યારબાદ 4 ડિસેમ્બરે સવારે કથા પ્રારંભ, બપોરે હનુમાનજી દાદાના વાઘાની શોભાયાત્રા, શ્રી ઘનશ્યામ જન્મોત્સવ ઉપરાંત નિરાધાર વિધવા બહેનોને રાશન કીટ વિતરણ કાર્યક્રમ તેમજ 5 ડિસેમ્બરના રોજ સમૂહ મહાપૂજા, યજમાનોની દેહ શુદ્ધિ કાર્યક્રમ, 6 ડિસેમ્બરના રોજ હરિયાગનો પ્રારંભ. આ ઉપરાંત બપોરે ઠાકોરજીની વાતે ગાતે નગરયાત્રા નીકળી હતી. 7 ડિસેમ્બરના રોજ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય 1008 શ્રી કૌશલ્ય પ્રસાદજી મહારાજ વડુ ગામે પધારી હરિભક્તોને આશીર્વચન આપ્યા હતા. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ તેમજ વિનોદભાઈએ આ પ્રસંગે હાજરી આપી હતી. ત્યારબાદ સવારે હનુમાનજી મહારાજની પૂજા, અભિષેક અને અન્નકૂટ તેમજ મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગ નિમિત્તે મારુતિ યજ્ઞ કરાયો હતો. 8 ડિસેમ્બરના રોજ પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 શ્રી વજેન્દ્ર પ્રસાદ મહારાજ પધારી હરિભક્તોને આશીર્વચન આપ્યા હતા. યજમાનોનું સન્માન વિધિ કાર્યક્રમ પ્રાસંગિક સભા યોજી હતી. આ ઉપરાંત ઠાકોરજી મહારાજની પૂજા, અભિષેક તેમજ અન્નકૂટ અને મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રજત જયંતિ મહોત્સવ નિમિત્તે ભવ્ય રાસ ગરબા તથા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. દરરોજ બપોર ને સાંજે ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગ નિમિત્તે બહેનો અને દીકરીઓ તથા યજમાનોને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. આ સમગ્ર મહોત્સવને સફળ બનાવવા મહોત્સવના માર્ગદર્શક વડનગર મંદિરના મહંત શાસ્ત્રી સ્વામી નારાયણ વલ્લભદાસજી તેમજ મંદિરના પ્રમુખ તથા મંદિરના કોઠારી તથા મંદિરના કારોબારી સભ્યો તથા યજમાનો તેમજ હરિભક્તો તન, મન અને ધનથી ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.